નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જે નવોદયની શરૂઆત કરી છે એમાં હવે ભાગ નંબર આપણે 4 જોઈશું. આગળ મેં તમને 6 દાખલાઓ ભણાયા છે જે પરીક્ષામાં પૂછાયેલા છે. આજે આપણે જે 3 દાખલાઓ જોઈશું એ 2020માં જે નવોદયની પરીક્ષા લેવાઈ એમાં પૂછાયેલો દાખલો છે. દાખલા નંબર 8 એ પણ 2020માં લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલો છે અને 2021માં નવમો દાખલો પૂછાયો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આ દાખલાઓનું આપણે સોલ્યુશન કરીએ. ચલો, પહેલો દાખલો શું કહે છે આપણને? તો કે x ની કિંમત કેટલી કે જેના માટે નીચે આપેલું કથન કેવું થાય? સાચું થઈ જાય. X ની કિંમત હું કેટલી મૂકું તો એનો જવાબ કેટલો આવી જશે? 4ના છેદમાં 3 થઈ જશે અને આપણને આમાંથી જવાબ પણ મળી જશે. ચલો દાખલાને આપણે શરૂઆત કરીએ. આનો જવાબ કઈ રીતે લખીએ? જવાબ. ચલો, પહેલા તો કેવો અપૂર્ણાંક છે આ? મિશ્ર અપૂર્ણાંક. ચલો, મિશ્ર અપૂર્ણાંકને આપણે સાદો અપૂર્ણાંક બનાવીએ. તો 11 તરી 33, 33માં 7 ઉમેરીએ તો 40 થાય. 33 ના 7 કેટલા થઈ જશે? 40. નીચેની સંખ્યા જે હોય એ જ લખવાની છે, બરોબર? તો કેટલા છે? 11 ગુણ્યા, ચલો આ બાજુ સંખ્યા કઈ છે? એ પણ અપૂર્ણાંક જ છે. 11ના છેદમાં 5, પણ સાદો છે એટલે કઈ ફેરવવાની જરૂર નથી. ભાગ્યા, ચલો આ બાજુ કૌંસમાં શું આપ્યું છે તમને? તો 3ના છેદમાં 7 અને ગુણ્યા x. તો હું આ સીધો આમ ગુણાકાર કરી દઉં, 3x છેદમાં 7, કૌંસ પૂરો કરીએ, બરાબર 4ના છેદમાં 3. ચલો દાખલાનું પહેલું સ્ટેપ થયું. શું કર્યું મેં? એક જ હોય, જો આ જે મિશ્ર અપૂર્ણાંક છે 11 તરી 33, 33માં 7 ઉમેરીએ કેટલા થાય? 40. ચલો હવે આના પછી બીજું સ્ટેપ જોઈએ. ચલો બીજા સ્ટેપમાં શું કરીશું? તો કે ગુણાકાર છે, ભાગાકારનું ચિહ્ન છે, તો ગુણાકાર હોય તો આપણે ઉડાડી શકીએ. તો 11 11 શું થઈ જશે? ઉડી જશે. 5 ના ઘડીએ 40 આવે તો 5 8 40, તો ઉપર 8 બાકી રહ્યા, નીચે છેદમાં કશું ના હોય તો આપણે જાતે લખીએ 1. ચલો કૌંસ પૂરો કરી દઈએ. ભાગાકારનો આપણે ગુણાકાર કરીએ. ગુણાકાર થાય એટલે આ છેદ કઈ જતો રહે? અંશમાં, અને અંશ કઈ જાય? છેદમાં. ચલો આવું થયું, બરાબર 4ના છેદમાં 3. ચલો હવે ઉપરવાળી જે સંખ્યા છે ગુણાકારનો સંબંધ છે, ગુણાકાર કરી દઈએ. 8 7 તો કે 56, નીચે 3x ગુણ્યા 1 છે તો 3x ના 3x બરાબર 4ના છેદમાં 3.
ચલો, ભાગાકાર છે, સામે જાય તો ગુણાકાર. તો આવું લખાય હવે 56 4ના છેદમાં 3. આ ભાગાકારનું શું કરી દીધું મેં? ગુણાકાર. તો 3 3 ઉડી જશે, બરાબર? શું બાકી રહ્યું? તો કે 56 બાકી રહ્યા. આ સાઈડે તો કે 4x બાકી રહ્યા. આપણે x શોધવાનો છે, તો આ ગુણાકાર કહેવાય, સામે જાય તો ભાગાકાર. તો 56 ભાગ્યા 4 બરાબર x. ચલો ઉડાડો જો, તો કે 14 ચોક 56, તો x બરાબર કેટલો જવાબ થશે આપણો? 14 છે. 14 જવાબ. તો કયો જવાબ છે આપણો? બી ઓપ્શન. કયો ઓપ્શન છે? બી. ચલો, એના પછીનો જે દાખલો છે, દાખલા નંબર 8, ક્યારે પૂછાયો છે? 2020માં. ચલો, એનો આપણે જવાબ લખીએ. 3ના છેદમાં 8 છે, 3ના છેદમાં 8 લખીએ આ રીતે ભાગ્યા. ચલો, અહીં આપણે પહેલા તો લસા લેવો પડશે. લસા કેટલો થશે? તો 3 અને 6 છે. જે મોટી સંખ્યા છે 6, એ 3નો ગુણક છે. તો કે જે મોટી સંખ્યા છે આપણો લસા થઈ જશે. તો કે લસા 6 થયો. કેટલો થશે લસા? 6. ચલો, અહીં તો 6 છે, અહીં 6 કરવા માટે 2 વડે ગુણાકાર. અહીં જે સંખ્યા વડે ગુણાકાર કરીશ એ જ ગુણાકાર ઉપર કરવાનો. તો અહીં હું 2 વડે ગુણાકાર કરીશ આ રીતે, તો ઉપર પણ કેટલા વડે? 2 વડે. તો 5 દો કેટલા થઈ જશે? 10. બધા સ્ટેપ લખીશ તો દાખલો લાંબો થઈ જશે, એટલે હું અમુક સ્ટેપ બોલી જઈશ અને સમજાવી દઈશ તમને. માઇનસ, અહીં તો 6 છે તો 1નો 1 પ્લસ 5 છેદમાં 8. ચલો, એના પછીનો સ્ટેપ લખીએ હવે. 3ના છેદમાં 8 ભાગ્યા 10માંથી 1 જાય તો 9 છેદમાં 6 પ્લસ 5ના છેદમાં 8. ચલો, પહેલા સાદું કોનો અપાય? તો કે જે ભાગાકાર છે, ભાગુ સબાઈ રીતે, તો કે 3ના છેદમાં 8 ભાગાકારનો શું થાય? ગુણાકાર. તો 6 ઉપર જશે, 9 કઈ આવશે? નીચે. ચલો, હવે 3ના ઘડિયામાં 9 આવશે, તો હા, 3 તરી 9, 3ના ઘડિયામાં 6 તો 3 દો 6, 2ના ઘડિયામાં 8 તો 2 ચોક 8 પ્લસ 5ના છેદમાં 8. ચલો, શું બાકી રહ્યો હવે? તો ઉપર કઈ ના હોય તો 1 લખી દેવાનો, નીચે 4 છે, પ્લસ 5ના છેદમાં 8. ચલો, ફરી લસા લેવું પડશે. આ મોટી સંખ્યા એ 4નો ગુણક છે, એટલે મોટી સંખ્યા આપણે લસા થશે. તો લસા કેટલો થયો? તો કે 8 થશે. કેટલો થશે? 8. ચલો, 8 કરવા માટે આ 4 ને કેટલા વડે? 2 વડે ગુણાકાર કરવો પડે. તો ઉપર પણ 2 વડે, તો 2 વડે ગુણાકાર કરીએ તો 2 એકા 2, અહીં તો 8 છે એટલે 5ના 5. ચલો, 5 ને 2 7 છેદમાં 8. ચલો, આ શું થયો આપણો જવાબ? 7ના છેદમાં 8. કયો જવાબ છે આપણો? કે જવાબ નંબર સી. ચલો, ત્યારબાદ કયો દાખલો નંબર છે? 9. ક્યારે પૂછાયો છે? તો 2021માં જે નવોદયની પરીક્ષા લેવાઈ એમાં પૂછાયેલો છે. ચલો, એનો જવાબ ચલો, શું આપ્યું છે તમને? તો એક્સ ના છેદમાં 25 બરાબર 196 ના છેદમાં એક્સ. ચલો, આ દાખલો ગુણવા માટે તમને વર્ગ આવડવો જોઈએ. શું આવડવું જોઈએ? વર્ગ. ચલો, ક્રોસ ગુણાકાર કરીશ આ રીતે. એક આ 25 અને 196, આ બાજુ એક્સ, તો સામે કોણ છે? એક્સ. ચલો, એક્સ ગુણ્યા એક્સ કરો આ રીતે, એક્સ ગુણ્યા એક્સ, તો સામે 196 ગુણ્યા 25, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ, આ બાજુ 196 ગુણ્યા 25, વર્ગ સામે જાય એટલે વર્ગમૂળ બને, તો એક્સ બરાબર આનું વર્ગમૂળ 196 નું વર્ગમૂળ ગુણ્યા આ પણ શું થઈ ગયો? વર્ગમૂળ. માટે એક્સ બરાબર 196 કોનો વર્ગ છે? તો કે 14 નો. 25 કોનો વર્ગ છે? 5. માટે એક્સ બરાબર 14 પંચા 70. તો કે એક્સ નો જવાબ આપણને કેટલો મળશે? 70. કયો જવાબ આવશે? Option number 2. ફરી વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 4માં કયો દાખલો કે 7, 8 અને 9, ત્રણ દાખલો આપણે શીખ્યા છીએ. હજુ ત્રણેક દાખલા બાકી છે, એ આવતા વિડીયો હું મૂકીશ. જો તમને આ વિડીયો ગમતો હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને પરીક્ષા હવે આવશે એટલે તમે તૈયારી પણ કરજો. જય હિન્દ.